પાપ છે ને, પાપ તમારું છાપરે ચડીને પોકાર, યાદ રાખજો. એટલે તમે એવું ના માનતા કે ઓઠે ઓઠે કરીએ એટલે કોઈ ખબર નહીં પડતી, આવું માનો છો? હા, અંધારામાં ખબર નહીં પડતી. એક ઓબા ઉપર બાપો ચડ્યો, કોઈ નહીં ઓબાવાડી, આમ આવું સુંદર ઓબાવાડી, અને બાપો ઓબા ઉપર ચડે, નીચે છોકરાનું રાખ્યું કે જોજે કોઈ આવી ના જાય હો. તો છોકરો નીચે ઉભો રહ્યો. પછી બાપા ઉપરથી કેરીઓ તોડતા તોડતા છોકરાને પૂછે છે, અલ્યા કે કોઈ જોવે છે આપણા બે સિવાય? એટલે છોકરો શું કે ખબર છે? હા બાપા, એક જણ કે જોઈ રહ્યો છે કે આપણા બે સિવાય એક જણ. કોણ? તો કે ભગવાન જોઈ રહ્યો છે, આપણે હું ધંધા કરીએ છીએ. હા, હવે તમને મને ભગવાન જોઈ રહ્યો છે એની અનુભૂતિ કેમ નથી આવતી? કે હું તમે ભગવાનને તમારાથી અલગ માનીએ છીએ એટલે આપણને બીક નથી લાગતી. મેં મારો ભગવાન કોઈ માતાજીની મૂર્તિ નક્કી કર્યો છે, મેં મારો ભગવાન કોઈ દરગાહમાં નક્કી કર્યો છે, મેં મારો ભગવાન કોઈ ચર્ચમાં નક્કી કર્યો છે, મેં મારો ભગવાન કોઈ ગિરજાઘરમાં નક્કી કર્યો છે, મેં મારો ભગવાન કોઈ દેવળમાં નક્કી કર્યો છે. આ ભગવાન કયો છે ને એટલે ભગવાનની બીક નહીં લાગતી. પણ જે દિવસે આવા સંતોના સત્સંગથી તમને ખબર પડી જાય કે પરમાત્મા મારાથી 1 સેન્ટીમીટર પણ દૂર નથી, તો બોલો તમારો પરમાત્મા તમારા શરીરની અંદર ખરો કે નહીં? ખરો કે નહીં? તમે રાતે સુઈ ગયા, તમને રાતે સપનું આવ્યું. આ સપનું તમારા ઘરવાળાએ નથી જોયું, તમારા છોકરાએ નથી જોયું, તમે જોયું તો એ સપનું કોને જોયું? આજુબાજુ વાળાને ખબર નથી કે સપનામાં શું દોષ થયા, શું ખોટું થયું, શું સારું થયું. પણ તમારા અંદર બેઠેલા પરમાત્માએ સપનું જોયું કે ના જોયું?